સરકારી નાણાંથી સુવિધા મેળવતા સરકારી કર્મચારી તાજેતરમાં ભાજપના કાર્ય કાર્યાલય ખાતે કાર્યક્રમમાં કમલમ ખાતે જોડાતા, જેની માહિતી આ સાથે ફોટોગ્રાફ સામેલ છે અને સરકારી કર્મચારી ભાજપના પક્ષના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા હવે નિયમોનું ઉલ્લંઘન થયું છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર રાજુલ ગજ્જર રાજકીય પક્ષના કાર્યક્રમમાં જોડાઈને ગુજરાતની પબ્લિક યુનિવર્સિટી એક્ટનું સંપૂર્ણ ઉલ્લંઘન કર્યું. સરકારી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રાકેશ જોશી અને સિવિલ હોસ્પિટલના પેરોપ્લેજિયા વિભાગના વડા ડૉક્ટર પિયુષ મિત્તલ બંને ભાજપના પક્ષી કાર્યાલય કાર્યક્રમમાં કમલમ ખાતે સામેલ થયા. ત્યારે કોઈપણ સરકારી કર્મચારી પક્ષના કાર્યક્રમમાં જોડાઈ શકે નહીં અને સરકારી સેવાનું ઉલ્લંઘન કરી શકે નહીં. ત્યારે આ મામલે જે દુરુપયોગ થઈ રહ્યો છે સત્તાનો અને જે રીતે આ જાહેર હિતમાં કામ કરનારા સેવકો છે તે કોઈ પાર્ટીના કાર્યક્રમમાં જોડાતા કોંગ્રેસ લાલઘુમ બની છે. આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશી, તેમને સાંભળો.
ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં કમલમ ખાતે સરકારી કર્મચારી એટલે કે પ્રજાના પૈસે, ટેક્સપેયર્સના પૈસે જે સરકારી રીતે એ નાણાંનો ઉપયોગ કરીને પગાર મેળવતા એ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના કુલપતિ હોય કે પછી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ હોય કે પછી એ અન્ય વિભાગની અંદર સરકારી નાણાં મેળવતા સીધા કર્મચારી હોય, એના માટે સ્પષ્ટપણે છે, જેમ કે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના કુલપતિ, એની માટે સ્પષ્ટ જોગવાઈ છે ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટમાં કે તમે તમારી નિમણૂક થઈ હોય એમાં જે જુદા જુદા નિયમો એમાં ચૌદ એફ પ્રમાણે તમે કોઈ પણ રાજકીય પ્રવૃત્તિમાં સીધા કે કોઈ એના કાર્યક્રમમાં જોડાઈ ન શકો. તેમ છતાં એ જોડાણા છે, કમલમ ખાતે જોડાણા છે, સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ કમલમ ખાતે જોડાણા છે. આ રીતે અરે ભાઈ, સરકારની તિજોરીમાંથી પગાર લ્યો છો, સુવિધા મેળવો છો, જો તમને એટલું બધું લાગતું હોય તો તમે તાત્કાલિકપણે સરકારી પદનો ત્યાગ કરીને કમલમમાં જઈને ખેસ પહેરી લો. આ મુદ્દે તે આ ગંભીર છે અને આ સંપૂર્ણપણે સર્વિસ રૂલ્સનું પણ ઉલ્લંઘન છે અને ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટનું પણ ઉલ્લંઘન હોવાથી મેં મહામહિમ રાજ્યપાલશ્રીને આ સમગ્ર બાબત, કારણ કે એ બંધારણીય વડા છે રાજ્યના, એમને મેં આ પત્ર લખીને સંપૂર્ણ વિગતથી પુરાવા સાથે મોકલ્યું છે. સાથે સાથે મેં વહીવટી વડા મુખ્ય સચિવશ્રીને પણ આ નકલ મોકલી છે, જેથી કરીને આનુષંગિક પગલાં ભરી શકાય. અંતે તો રાજ્યમાં લાંબા સમયથી સરકારી કર્મચારીઓ ખેસ પહેર્યા વિના ભાજપાના કાર્યકર્તા જેમ વર્તીને ગુજરાતના નાગરિકોને મોટા પાયે નુકસાન કરી રહ્યા છે. એની સાથે અણછાતું વર્તન કરીને એમને મળવાપાત્ર હકોથી પણ વંચિત રાખવામાં આવે છે. આ જ સંજોગોની અંદર આ પરિસ્થિતિમાંથી રોક લાગે અને જે આવું કરનારા લોકો એની સામે પગલાં ભરાય, આના સિવાયના પણ અંદર હોય તો એની પણ તપાસ થાય અને જે જે લોકો આ પ્રકારના કામ કરતા હોય અને ખેસ પહેર્યા વિના જઈને પોતે કમલમમાં આ રીતે કાર્યક્રમમાં જોડાતા હોય તેની સામે ગંભીર પગલાં ભરાવાની કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરી છે.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશી, તેમણે આ સંદર્ભમાં પ્રહાર કરવાની શરૂઆત છે તે આ સરકારી અધિકારીઓ પર કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.